આજે સમગ્ર રાજ્યભરમાં હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. સુરતની વાત કરીએ તો પાલ વિસ્તારના હજીરા રોડ પર આવેલ અટલ આશ્રમમાં હનુમાન જયંતિની અનોખી ઉજવણી કરવામાં આવી છે, જ્યાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે પાંચ હજાર પાંચસો પંચાવન કિલોના ગુંદીના લાડુને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. મહત્વની વાત છે કે લાડુની ઊંચાઈ છ પોઈન્ટ પાંચ ફૂટ છે અને એશિયા બુક ઓફ રેકોર્ડમાં તેને સ્થાન મળ્યું છે. એશિયા બુક ઓફ રેકોર્ડની ટીમ દ્વારા લાડુ બનતો હતો તે સમયે તમામ બાબતોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને આ લાડુને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન આપવામાં આવ્યું છે.
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર સુરત, ઓગણીસો ને એંશીમાં હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. ત્યારબાદ બે હજાર ચારથી લાડુની શરૂઆત કરતા આજે પાંચ હજાર પાંચસો ને પંચાવન કેજીનો લાડુ હનુમાનજી મહારાજને એશિયા બુક રેકોર્ડની અંદર સ્થાન મળ્યું છે. મને ખુશી થાય છે કે અમારી અટલ આશ્રમ ટીમ દ્વારા, અટલ આશ્રમ પરિવાર દ્વારા આજે અમારો પ્રયત્ન છે એ સફળ થયો. ઓગણીસો ને એક્યાસી બેચમાં મારા ગુરુએ મને કીધેલું કે આને વિશ્વ સ્તર પર સ્થાન મળશે, તારે ખાલી સેવા અને પ્રયત્ન કરવાનો છે. અને આજ સુધી હું દરેકને મારું વસુધૈવ કુટુંબ પરિવાર જેવી રીતે વર્તન કરું છું, એનું પરિણામ આજે આ સ્થાનને આ એશિયા બુકની અંદર સ્થાન મળ્યું. હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે પાંચ હજાર પાંચસો પંચાવન કેજી કા એક લડ્ડુ એ ખાલી વિતરણ કરીને આપણે લોકોને પ્રસાદમાં આપવાનો છે. તેમજ બે હજાર કિલો બુંદી ગાંઠિયા અને પચાસ હજારથી પણ વધારે લોકો પ્રસાદ લઈ શકે એટલી વ્યવસ્થા કરવામાં આવેલી છે. કમસે કમ આ પ્રસાદ પણ પચાસ હજાર જેવા મહાત્મા ભક્તોને પ્રસાદ મળી શકશે. હવે આ વીસ તારીખથી શરૂઆત કરી ત્યારે બાવીસ રાતના દસ વાગ્યા લાડુ પૂર્ણ થયો છે. રાતના દસ બાવીસ તારીખે વીસ તારીખે દસ વાગે શરૂ કર્યું અને રાતના બાવીસ તારીખે રાતના દસ વાગે એ પૂર્ણ થયો છે.
મંદિરના મહંત બટુકગીરી મહારાજ દ્વારા વર્ષ બે હજાર ચારમાં લાડુ બનાવવાની શરૂઆત કરવામાં આવી હતી અને શરૂઆતમાં વર્ષ બે હજાર ચારમાં પાંચસો એકાવન કિલોનો બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બે હજાર પાંચમાં એકસો અગિયાર કિલો, બે હજાર છમાં એક હજાર પાંચસો એકાવન કિલો, બે હજાર સાતમાં એક હજાર સાતસો એકાવન કિલો, બે હજાર આઠમાં બે હજાર એકસો એકાવન કિલો, બે હજાર નવમાં બે હજાર પાંચસો કિલો, બે હજાર દસમાં બે હજાર પાંચસો એકાવન કિલો, બે હજાર અગિયારમાં સત્યાવીસો કિલો, બે હજાર બારમાં બે હજાર સાતસો એકાવન કિલો. આમ દર વર્ષે લાડુનું વજન વધારીને બે હજાર બાવીસમાં ચાર હજાર એકસો કિલોનો લાડુ તૈયાર કરાયો હતો. બે હજાર ત્રેવીસમાં ચાર હજાર પાંચસો કિલો બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવ્યો હતો અને ખાસ બે હજાર ચોવીસમાં મંદિરમાં પાંચ હજાર પાંચસો પંચાવન કિલોનો લાડુ તૈયાર કરવામાં આવ્યો છે. અટલ આશ્રમને પચાસ વર્ષ પૂર્ણ થતા ઉપરાંત મંદિરના મહંત બટુકગીરી મહારાજના સિત્તેરમા જન્મ જયંતિ નિમિત્તે તેમજ હનુમાન જયંતિના આ ત્રિવેણી સંગમના અવસરે આ રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો છે. પાંચ હજાર પાંચસો પંચાવન કિલોનો જે લાડુ તૈયાર કરવામાં આવ્યો છે તે પ્રસાદી સ્વરૂપે મંદિરમાં દર્શન કરવા આવતા તમામ ભક્તોને આપવામાં આવશે.
હું અશ્વિન સુદાણી છું, સુરતથી જ છું અને વર્લ્ડ રેકોર્ડ, કોઈ પણ વર્લ્ડ રેકોર્ડ સંસ્થાના અવોર્ડ્સ અપાવવા માટેની જે આખી મેનેજમેન્ટ સિસ્ટમ હોય એના અમે એડવાઇઝર તરીકે સેવા આપીએ છીએ. અટલ આશ્રમ અહીંયા અડાજણની અંદર બટુકગીરી બાપુજીના આજ્ઞાથી આ વર્લ્ડ રેકોર્ડ માટેના અટેમ્પ કરવા માટે અને વર્લ્ડ રેકોર્ડ એમને પ્રાપ્ત થાય એના માટે આખી આખી જે સલાહ આપવાની હોય, એડવાઇસ આપવાની હોય, એ સેવા મારી છે. અહીંયા વર્લ્ડ રેકોર્ડના પોતાના ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય છે, એમના રૂલ્સ હોય છે, એ રૂલ્સને બધા જ રૂલ્સને ફોલોઅપ કરીને લાડુનું આખું સ્ટ્રક્ચર બનાવીને લાડુને કઈ રીતે ભરવાનું છે, એ બુંદી કઈ રીતે બનાવવાની છે, એમાં કઈ કઈ ચોકસાઈ રાખવાની છે, આ બધી સ્પષ્ટતા અને એનું ડોક્યુમેન્ટેશન જે છે, વર્લ્ડ રેકોર્ડ સંસ્થા સાથેનું કોમ્યુનિકેશન જે છે અને રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે અટલ આશ્રમમાં બટુકગીરી બાપુજીના સાનિધ્યમાં અહીંયા લાડુ બનાવવામાં આવ્યો. આજે ભગવાન હનુમાનજીનો જન્મદિવસ છે, એમના જુગલ ચરણોમાં આ લાડુનો પ્રસાદ જે છે ધરવામાં આવશે અને હજારો ભક્તોને અહીંથી લાડુનું વિતરણ કરવામાં આવશે. મહત્વની બાબત એ છે કે એશિયા બુક વર્લ્ડ રેકોર્ડે અહીંયા કરેલી સિસ્ટમને સ્વીકૃત કરી છે. એ સ્વીકૃત કર્યા પછી અહીંયા એમના ઓફિસર આવીને એમને લીગલાઇઝ ચેક કરીને બધું જ માપ લઈને સાડા છ ફૂટ બાય સાડા છ ફૂટના લાડુ, બુંદીનો લાડુ જે બન્યો હતો એને જસ્ટિફાય કર્યું, એમનું નિરીક્ષણ કર્યું અને ત્યાર પછી એમને સિગ્નેચર કરી અને અહીંયા અટલ આશ્રમની અંદર પૂજ્ય બટુકગીરી બાપુજીને આજે એશિયા બુક વર્લ્ડ રેકોર્ડ અનાયત કરવામાં આવ્યો છે. એ સુરત માટે ખૂબ શાનદાર વાત છે અને ખૂબ ખુશીની વાત છે. આ એટેમ્પની અંદર જેટલા પણ લોકો સંકળાયેલા છે બધાને અમે પણ આ એશિયા બુક વર્લ્ડ રેકોર્ડ વતી વ્યક્તિગત મારા તરફથી, બાપુ તરફથી ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ અને ધન્યવાદ પાઠવીએ છીએ.
नीलिमा छाजी, ऑफिशियल एडजुडिकेटर हूँ एशिया बुक ऑफ रिकॉर्ड्स के तरफ से। एशिया बुक ऑफ रिकॉर्ड एक ऐसा ऑर्गेनाइजेशन है जहाँ पे आप अपने एक्स्ट्रा ऑर्डिनरी और यूनिक ड्रीम्स को अचीव कर सकते हैं, उसमें अपना नाम दर्ज करा के उसमें अपना एक उचित स्थान पा सकते हैं। तो ये एक ऐसा प्लेटफॉर्म है जहाँ पे जो भी आपके ड्रीम है, कुछ भी आपने एक्स्ट्रा ऑर्डिनरी वर्क किया हो, उसमें आप कुछ भी उसको ड्रीम को आप अचीव कर सकते हैं। आज मैं सूरत गुजरात में जय हनुमान अटल ट्रस्ट में आई हुई हूँ। यहाँ पे महा मुझे पट, बटुक महाराज जी ने एक सपना देखा था दो हज़ार चार में कि वो एक बड़ा लड्डू बनाएंगे। वो तब से बनाते आ रहे हैं और आज दो हज़ार चौबीस में उन्होंने पाँच हज़ार पाँच सौ पचपन केजी का एक महा लड्डू बनाया है हनुमान जन हनुमान जन्मोत्सव के उपलक्ष्य में। और आज उनका नाम एशिया बुक ऑफ, उन्होंने अपना ये महालड्डू प्रसाद बना के, बिगेस्ट एंड लार्जेस्ट लड्डू बना के अपना नाम, अपना स्थान Asia book of world record में दर्ज कराया है।